હેલો મિત્રો, કેમ છો? મજા? મારું નામ છે Parth Kanani અને સ્વાગત છે તમારું અનધર બ્લોગમાં. તો અત્યારે અમે એક હોટલ સોરી ઓપનિંગ છે ત્યાં જઈએ છીએ અને અત્યારે પક્કો આવી ગયો છે એની બાઇક લઈને. પક્કાજી, ક્યાં હાલચાલ?
बढ़िया ભાઈ.
બઢિયા બઢિયા. હાય હાય હાય. તો હમણાં થોડી વાર પછી એન્થમ સર્કલ જઈએ, ત્યાં અવિનાશ ને ઉભા છે, પછી ત્યાં મળીએ. ચાલો, તો અત્યારે ફાઇનલ આવી ગયા છે આપણે Boats and Bites restaurant, Boats and Bites restaurant. એકદમ ખતરનાક લુક આરે બનાવી છે, આમ એકદમ શીપ નો લુક આવે છે.
ના ના ના.
ત્યાં જઈને આપણે હમણાં દેખાડીએ. એટલે હું ને પક્કો આવી ગયા છે, હમણાં અવિનાશ આવે છે, પ્રકાશભાઈ પક્કો નહીં, વાટ જોઈએ અવિનાશની, પછી અંદર જઈએ આપણે.
A few moments later.
તો ફાઇનલી અવિનાશભાઈ આવી જશે. કેમ છે અવિનાશભાઈ?
મજા મજા ભાઈ, એક નંબર.
મજામાં? પકોઈ છે. તો ચાલો હવે અત્યારે આપણે Boats and Bites, boat and Bites રેસ્ટોરન્ટમાં એન્ટર કરીએ. ધીરે ધીરે ત્યાં જઈએ. બહુ ખતરનાક લુક આવે છે. તો હવે આપણે અંદર એન્ટર કરીએ. અત્યારે પબ્લિક બહુ વધારે છે. આપણે પક્કાભાઈની આગળ છે ને આગળ જઈએ. પેલા ક્યાં ઉપર જવું છે કે
હા, ઉપર જાય.
ઉપર જઈએ હાલ. બહુ જ હેવી લુક અરે બનાવી છે. તો હવે પક્કા ઉપર જઈએ. ચલો ચલો, let's go.
Let's go.
બહુ જ હેવી લુક છે હો. જબરદસ્ત.
મારશે
Boats and Bites. સહી હે, સહી હે. અત્યારે ભીડ વધારે છે, કેમ કે આજે ફર્સ્ટ ડે છે ઓપનિંગ નો. એક્સક્યુઝ મી, જવા દેજો. આવી ગયા ને?
જવાનું જ ને.
હે કેપ્ટન આપડા પક્કાભાઈ છે. આજે આ બોટ્સ એન્ડ બાઇક તમારે હાંકવાની છે, શું કે?
હા, આગે નાખીએ આપણે.
હનુમાન ચાલીસા આપણે શનિવારનો દિવસ નથી, રવિવાર છે. એકદમ આમ બોટ જેવી વાઇબ આવે ને એ રીતના જ આખું ઇન્ટિરિયર એને કર્યું છે.
અહીંથી આ બારી દેખાય, એવું જ લાગે કે બોટમાં જ બેઠું.
બોટમાં બેઠો ને એ તે જબરદસ્ત જબરદસ્ત. અને આ સાઈડ થી આપણે મિરર કાચનો વ્યૂ છે, બહાર બેસવું હોય તો. બકા કેમ લાગે છે? કેવું લાગે છે?
સરસ, બહુ સરસ હોટલ છે.
સારું બનાવ્યું છે એમ તો આમ. બકા ભાઈ મેનુમાં જોવો તો શું છે ભાઈ? હા હા હા,
મેનુમાં તો પેલી વાત તો બોટ છે, પછી એની અંદર મેનુ છે. ટમેટો 180.
100 શું હેવી, બહુ જ હેવી અને રેટ પણ હેવી છે થોડાક. કેમ કે જે રીતના ઇન્ટિરિયર એ બનાવ્યું છે ને એ રીતના તો પ્રાઇસ પણ સેટ કરી છે.
આને બોટ મળ્યો એવું.
Congratulations.
Thank you, thank you, thank you Sanjaybhai, Sanjaybhai.
Thank you. Congratulations. તમારી જ છે? કોણ છે? તમે ફાઉન્ડર્સ, તમે પાર્ટનર છો આમાં? તો Boats and Bites ના આપણે ફાઉન્ડર્સ અને સીઈઓ જે આ ત્રણ જણા છે, કોંગ્રેચ્યુલેશન એમને. બહુ જબરદસ્ત બનાવ્યું છે તમે. હા, થીમ બહુ જોરદાર છે.
થીમ બહુ જોરદાર.
એટલે આમ બોટની એક વાઇબ અલગ જ આવે છે. બરાબર છે. ચાલો હવે નહીં, હજી જઈએ છીએ, હજી ફર્સ્ટ ટાઈમ હજી ઉપર જ આવ્યા છીએ. ઓકે ઓકે, હા, વ્લોગ
બ્લોગ બનાવો છો? નીચે જાઓ.
હમણાં જઈએ નીચે પેલા.
ઉપર છે.
બરાબર. તો ચાલો હમણાં થોડી વાર પછી નીચે અને બહુ એક્સપ્લોર કહે છે અને અત્યારે અહીંયા જઈએ.
કઈ બાજુ થવો? આમ તો આપણે ક્યાં
જેમ કે બોટ્સમાં આપણે બોટમ
હવે ફિનલેન્ડ નહીં જવું ભાઈ, હવે ફિનલેન્ડ નથી જવું. બોટ અહીંયા આવી ગઈ.
અહીંયા જવું છે કે પેલા બહાર જતા જવું છે? અંદર જઈએ.
અને બોટમમાં આપણે અહીંયા જોયું, ખૂબ જ સરસ છે. હવે ઉપર જઈએ આપણે, હે ને બાબા? ચાલો તો ઉપર જઈએ આપણે. અહીંયા એક જબરદસ્ત વસ્તુ છે કે વેઇટર જે છે એને આપણે શું કહેવાય, કેપ્ટન જેવો હોય ને એવો લુક આપ્યો છે. તમે જોઈ શકો છો આ લોકો કેમ છે ભાઈ? આ બધાને એકદમ કેપ્ટનનો લુક આપે એટલે તમારે એકદમ ફીલ આવે કે બોટમાં જે રીતના તમે કેમ ગયા હોય ને જે સર્વ કરતા હોય એ જ રીતે. તો હવે પાછા ઉપર જઈએ ને અહીંયા જોઈએ આપણે કઈ રીતના છે વ્યૂ.
હજી ઉપર જાય, હજી ઉપર.
ઉપર જઈએ પેલા, અહીંયા કઈ રીતનો છે? ઓ ભાઈ, આ સ્પેશિયલ પુલ સાઈડ છે કે પુલની અંદર આપણે જે મતલબ પુલની વચ્ચોવચ્ચ આખું પુલ સાઈડ છે. અહીંયા આ પાણી અને ત્યાં વચ્ચે આખું રેસ્ટોરન્ટ, મતલબ જમવાનું એ રીતના બહુ જબરદસ્ત બનાવ્યું છે. અત્યારે ફર્સ્ટ ડે છે એટલે ઓપનિંગ જ છે, એટલે બધા લોકો વિઝિટ કરવાની એવું આવે છે. હવે ઉપર જઈએ છીએ જ્યાં બર્થડે માટેનું છે અને અહીંયા પણ એક સારું એવું બધું લોકેશન છે બેસવા માટેનું, તમે ટાઈમ સ્પેન્ડ કરી શકો એ રીતના. મતલબ બોટમાં જે આવેલા હોય ને તો એક રિંગ આખી ને આપણો ફ્લેગ સારું એવું છે અહીંયા. ચાલો તો ઉપર ચાલો અવિનાશ, ઉપર.
પાછું સમજુ બાપુ લઈ ના પાસે ને કે
હા, એ નથી ખબર, પણ કેપ્ટન કે છે ને થઈ ગયા. હા, કાંઈ નથી.
અહીંયા લગભગ બર્થડે માટેની જગ્યા છે ને, ઉપર તો ગેરેજ જેવું છે. ઓકે, બર્થડે હોલ સ્પેશિયલ બનાવેલો છે. હા
એવું હશે. આયા છે ને આપણે રોરો ફેરી એમ નથી.
ઓ ભાઈ, એકદમ આમ કેમ કે આ તો આખો આખો શેપ આવે છે અહીંથી આમ અને અહીંયા સાઈડ Boats and Bites.
તો અહીંયા આપણે શું કહેવાય, બર્થડે માટેનો સ્પેશિયલ હોલ છે કે જે બર્થડે પાર્ટી ઉજવવી હોય તો ઉપરની સાઈડ. ઓકે,
કલરની સુગંધ નથી ગઈ એમ.
શું કહે છે? હા, લાઇટિંગ બધી ઓન થતી છે.
છોકરાઓની મજા નહીં ગઈ.
એ તો ને એને મજા આવી ગઈ છે, પણ જમાવી છે હો પણ એ બધા.
અહીંથી ઉતરી જવું.
એકવાર જોતા જવી, લાસ્ટ ઓલું છે ને. તો અત્યારે અમે ઉપર ગયા, ત્યાં બર્થડે નું પાર્ટી નું ને એ રીતના છે અને ખૂબ જ સરસ એવું. જો આપણે અહીંયાથી આખો અંદરનો વ્યૂ દેખાય, સેમ એઝ એ શીપ જ છે એક પ્રકારે. અત્યારે ઘણા લોકો આ જે ન્યૂ ઓપનિંગ છે તો આવ્યા છે. ઓ ભાઈ, હા.
વિઝિટર જ એટલા આવ્યા.
હે,
વિઝિટર જ એટલા છે, પણ લાઇટિંગ નું ફોક્સ નું છે ને.
અહીંયાથી એકદમ બહાર કેમ શીપ ની બહાર ઊભા હોય ને વ્યૂ એન્જોય કરતા હોય એ રીતે.
મને ખાલી અહીંયા તો.
કે ફૂલ શીપનો અમે મતલબ એક્સપ્લોર કરી, મજા આવી ગઈ. હવે થોડાક અહીંયા પાછળની સાઈડ પણ એક કંઈક છે, ત્યાં જઈએ અને જોઈએ કઈ રીતના છે. પક્કા અને અવિનાશ આગળની સાઈડ છે અને આપણે ફોલો અપ કરીએ છીએ એને. હા, અહીંથી એકદમ આવે છે હો. ભાઈ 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 ભાઈ, તો અહીંયા અમે એકદમ અત્યારે નીચે બોટમમાં આવ્યા છે અને અહીંયા કઈ લુક આવે છે એકદમ શીપનો, કે જે શીપ તમારે આમ કેમ નીચે પાણી શું કે હા પ્રોપર આમ આપણે કેમ તરીને આવતી હોય ને તમને આમ લાગે અહીંયા નીચેથી એ રીતના આખો વ્યૂ આવશે.
પ્રોપર શિપ.
બહુ જ જબરદસ્ત છે, એક નંબર ભાઈ. આ જે બનાવ્યું છે ને અલગ જ રીતે. શું કેવું બગા આવું
વેલ એન્ડ ગુડ છે. આખા વરાછામાં લગભગ તો આ અહીંયા જ છે આવું.
વરાછા નહીં, સુરતમાં જ નહીં હોય ક્યાંય.
હા, સુરતમાં આપણી લગભગ થીમ નથી. અહીંયા પેલી બાજુ છે, ડુમસ રોડ બાજુ pirates.
પેલી Pirate boats and beats boat.
હા, નહીં પેલા પણ છે ત્યાં.
હા હા, ત્યાં તો પ્રોપર શીપ જ છે ને એ તો આપણે.
હા,
હવે આપણે એક છેલ્લા અહીંયા જઈએ, ત્યાં પણ એક હોલ જેવું છે, ત્યાં પાર્ટી પ્લોટ જ છે.
પાર્ટી પ્લોટ.
હા, વેડિંગનો એ જે અહીંયા આ સાઈડ છે. ચાલો તો ત્યાં જઈએ. તો અત્યારે આવ્યા છીએ આપણે બોટ્સ એન્ડ બીટ્સ. પકાએ આપણે ગોતી લીધું લોકેશન, કે જે જોરદાર લોકેશન પકા, thank you. શું કેવું વિનયભાઈ, thank you કેવું પડે આપણે પકાનું.
હા, જોરદાર, બહુ મસ્ત.
તો પાછળની સાઈડ આપણે બોટ આખી છે.
ઘણા ટાઈમથી અમે લોકો આ જોતા હતા.
બહુ
ફાઇનલી આજે બની ગયું.
ખાસા ટાઈમ છે. ફાઇનલી આજે બની ગયું.
ફાઇનલી આજે ડન થયું છે.
તો આગળ વધીએ.
હા, તો અત્યારે બોટના આપણે પાછળના ભાગના અહીંયા પાર્ટી પ્લોટ છે, ત્યાં આવતા હતા અને અહીંયાથી જે લુક આવે છે બોટનો ખતરનાક, આમ મતલબ ખરેખર અદ્ભુત છે એકદમ.
થઈ જગ્યાએ
આમ જો અહીંયાથી આ બોટ સ્ટાર્ટ થશે, આ જે બોટનો મિડલનો ભાગ અને આગળની સાઈડ એકદમ આલા ગ્રાન્ડ બનાવી છે, જે આમ પક્કાનું ફેવરેટ. પક્કા આલા ગ્રાન્ડ કે નહીં?
ફર્સ્ટ ક્લાસ, જોરદાર,
બહુ મસ્ત છે.
હા, ઘટે છે, વર્ડ ઘટે છે હવે તો.
જબરજસ્ત. બસ બસ, બહુ થઈ ગયું.
હવે અંદર જાય પછી થોડા વર્ડ એડ કરી લઈએ.
હવે ખાલી એક વખત ચાખી લે એનું જમવાનું, પછી ખ્યાલ આવે કે એક્ઝેક્ટલી કેવું છે.
હા,
પૈસામાં પાણી પડી ગયા કે
થીમ સારી છે રેસ્ટોરન્ટમાં. હવે કુકિંગ કેવી છે ખબર પડે.
પૈસા પાણી પડી ગયા.
પૈસા તો સમજ જાય, પાણી અહીંયા છે, એમાં પૈસા પૈસા પડી ગયા એવું થાય.
ઈ તો છે. પપ્પા ખોવાઈ ગયા લાગે છે બે છોકરાના, કોઈને મળે તો કેવા.
લા ભાઈ ગયા.
એન્ડિંગ આવું આમાં.
તો ફાઇનલી હવે અમે બોટ એન્ડ બીટ્સનું, તો ફાઇનલી અત્યારે બોટ એન્ડ બીટ્સનું આપણે અત્યારે પેકઅપ કર્યું ઓપનિંગનું.
પેકઅપ.
બહુ જબરદસ્ત રેસ્ટોરન્ટ છે, એક અલગ જ વાઇબ હારે. પક્કાને સ્પેશિયલ thank you કે આપણે
બધા વિડીયોમાં તો મને ટેગ કરાવજો. જો ઇન્કમ માં પૈસો ના આવે ને તો ભૂકા કાઢ નાખા.
રેકોર્ડેડ છે, આપણે પક્કાને સ્પેશિયલ પાર્ટ આપશું. આનું મોનેટાઈઝ આગળ ફ્યુચરમાં જેટલું થાય એ આપણે પક્કાને આપણે સ્પોન્સર કરી દેવું.
Thank you.
Done.
Done done.
તો આજનો વ્લોગ અહીંયા રાખીએ ને આવજો તમે બોટ્સ એન્ડ બીટ્સમાં મુલાકાત લેવો. બહુ ખૂબ સરસ ને હેવી છે લુક, એન્ટ્રી બધું જ છે. વેડિંગ માટે પણ છે પાછળ પાર્ટી પ્લોટ ને એવું. તો આજનો વ્લોગ અહીંયા રાખીએ. Thank you, like, share અને
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરજો.
Thank you. ચાલો ચાલો, બાય.